નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ગુજરાતી વિષયમાં પાઠ ચાર રવિશંકર મહારાજ. સૌપ્રથમ આ પાઠના લેખકનો પરિચય મેળવીએ. આ પાઠના લેખક છે ધીરુભાઈ ઈશ્વરલાલ પરીખ. તેમનો જન્મ તેર ઓગસ્ટ ઓગણીસો તેત્રીસમાં વિરમગામમાં થયો હતો. તેમણે કુમાર, કવિલોક, ઉઘાડ અને ઉડાન જેવી કૃતિઓની રચના કરી છે. તેમનો વ્યવસાય લેખક, શિક્ષક અને તંત્રી તરીકેનો છે. આ પાઠમાં લેખકે રવિશંકર વ્યાસ એટલે કે રવિશંકર મહારાજે કરેલા સેવા કાર્યોનું સરસ વર્ણન કર્યું છે. મહારાજ એટલે મોટો રાજા. મોટો રાજા તો સેવા કરાવે, પરંતુ રવિશંકર મહારાજ લોકોની અપાર સેવા કરીને તેમના હૃદય પર રાજ કરનારા મહારાજ હતા. રવિશંકર મહારાજની નિઃસ્વાર્થ સેવાની ભાવનાને કારણે જ લોકોએ એમને મહારાજનું બિરુદ આપ્યું હતું. રવિશંકર મહારાજનો જન્મ ખેડા જિલ્લાના રઢુ ગામે થયો હતો. પિતાજી પાસેથી જીવનમાં સારી ટેવો કેળવવાનું અને માતાજી પાસેથી ખૂબ ચાવી ચાવીને ખાવાની આરોગ્યની ચાવીનું શિક્ષણ એ બાળપણથી જ પામ્યા હતા. એમનો સ્વભાવ સાહસિક અને નીડર હતો. દીન દુઃખી પ્રત્યે લાગણીવાળું હૈયું પણ બાળપણથી જ મળ્યું હતું. બાળપણથી જ એ ઘરના નાના મોટા કામ કરતા, ખેતીનું કામ પણ હોંશથી કરતા. કોઈપણ કામમાં સરજ શરમ, સંકોચ અને નાનપ નહીં. નાનું મોટું કોઈપણ કામ હોય તો તેઓ દિલથી કરતા. મહાત્મા ગાંધીજીના પરિચયમાં આવ્યા પછી એમણે અનેક કામો ઉપાડી લીધા. મહાત્મા ગાંધીજી તેમને કહેતા, બસ મહારાજની આ જ ખૂબી છે, તેમને જે કામ સોંપો તેમાં એ પોતાનો આત્મા રેડી દે છે અને તેથી જ એમનું કામ ઝળકે છે અને તેથી વધુ સારી અસર પડે છે. ભારતની આઝાદીની લડતમાં તેઓ જોડાયા હતા. ઘર ગામ છોડી રાષ્ટ્રના કામમાં લાગી ગયેલા. ચરખો ચલાવી ખાદીના વસ્ત્રો પહેરતા. સારું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ એમનો જીવનમંત્ર બની ગયો હતો. લોકસેવાના ક્ષેત્રમાં તેઓ ખૂબ હૃદયપૂર્વક જોડાયા હતા. એકવાર એક ગામમાં ગયા હતા, ત્યાંની ગંદકી જોઈને એમનું દિલ દ્રવી ઉઠ્યું અને તેમણે ત્યાં રહી આ દૂષણો દૂર કરવાનો નિર્ણય કર્યો.
ગામડે ગામડે ફરીને પોતે દુઃખ વેઠીને, ભૂખ તરસની પરવા કર્યા વિના એમણે સેવા આરંભી દીધી હતી. મહારાજને માણસ પર એટલો બધો વિશ્વાસ હતો કે ક્યાંય પણ ચોરી થાય તો તેઓ ત્યાં પહોંચી જાય અને ચોરી કરનાર ચોર પોતાની ચોરી પોતે કબૂલ ન કરે ત્યાં સુધી ઉપવાસ પર ઉતરતા. તેમણે તે સમયે બહારવટિયાઓને સુધારવાની પણ પ્રવૃત્તિ કરી હતી. આ રીતે એક તરફ તેઓ વ્યક્તિના જીવનને સુધારવાની પ્રવૃત્તિ કરતા તો બીજી તરફ પ્રસંગ પડ્યે લોકો પર આવી પડતી કુદરતી આફતના સમયે પણ સેવા કરવામાં પાછી પાની ન કરતા. વધારે વરસાદ હોય, દુષ્કાળ કે કોલેરા જેવા ચેપી રોગ ફાટી નીકળવાની પરિસ્થિતિમાં લોકોના પડખે ઊભા રહીને તેમણે તેમને સમજાવીને તેમની સેવા કરીને પોતાના મૃત્યુની પણ પરવા કરતા નહીં. કોમી રમખાણો જેવી પરિસ્થિતિ થાય ત્યારે પણ નિડરતાથી લોકોને સમજાવતા. હિન્દુ મુસલમાન બધા જ તેમને આદર આપતા. તેમના અનેક જીવન પ્રસંગોમાં એમની માનવતા, અપાર હિંમત, અજોડ સેવાવૃત્તિના દર્શન થાય છે. તેઓ ક્યારેય પોતાના કામનો ઢંઢેરો પીટતા નહીં, એટલે કે પોતાના કામ વિશે પ્રચાર કરતા નહીં. મૂંગા મૂંગા સેવા કરવી એ એમનો જીવનધર્મ હતો. આવા રવિશંકર મહારાજના જીવનમાંથી આપણે પણ જીવનમાં માનવતા, અપાર હિંમત અને સેવાવૃત્તિના ગુણો કેળવવા જોઈએ. Thank you.